વાપી GIDC બ્રીજ નીચે પાણીની લાઈન તૂટી જતા ભર ઉનાળે હજારો લીટર પાણીનો વ્યય. દિવસભર પાણીનો બગાડ થતો જોતા લોકોમાં આક્રોશ. વાપી GIDC ઓવરબ્રિજ નીચેથી પસાર થયેલ પાણીની લાઈન અકસ્માતે તૂટી જવાને લઈ દિવસભર હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે. ભર ઉનાળે એક તરફ લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ રહી છે, તો બીજી તરફ અંડરગ્રાઉન્ડ માર્ગમાંથી પસાર થયેલ પાણીની લાઈન તૂટેલી જોવા મળી રહી છે. અહીં આ દ્રશ્ય જોતા એક વખત એવું લાગે છે કે જાણે પાણીનો ઝરો ફૂટી રહ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. વાપી જીઆઈડીસી યુપીએલ ઓવરબ્રિજ નજીકમાં અંડરગ્રાઉન્ડ માર્ગમાંથી પાણીની લાઈન પસાર થયેલી છે. અહીંથી દિવસ રાત અસંખ્ય નાના મોટા વાહનો અને રાહદારીઓ તથા કંપનીના કામદારોની અવરજવર થતી રહે છે. આ માર્ગ ઉપરની પાણીની લાઈન અકસ્માતે તૂટેલી જોવા મળી રહી છે અને દિવસભર હજારો લીટર પાણીનો વ્યય થઈ રહ્યો છે. અત્રે નોંધનીય છે કે પાણી માર્ગ ઉપર ફરી વળેલ છે તથા અહીંથી પસાર થયેલી નાનકડી નહેરમાં લીકેજ થઈ રહેલું પાણી જઈ રહ્યું છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા સમયાંતરે આ પાણીની તૂટેલી લાઈનનું સમારકામ કરાવે તેવી માંગ લોકોમાં ઉઠી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.